શું તમે વાડીમાં બનેલું શાક ક્યારેય ખાધું છે? વાડી એટલે લગ્નની વાડી નહીં હા, ખેતરની વાડી, અને આપણી ભાષામાં કહું તો ફાર્મ હાઉસ. તો ચાલો આપણે આજે ફાર્મ હાઉસમાં બનતું એક શાક બનાવીએ છીએ. સૌથી પહેલાં એના માટે આપણે અહીંયા પા કપ તેલ લઈએ છે. અહીંયા મેં શિંગતેલ વાપર્યું છે. વાડીમાં બનતા શાક હંમેશા વધારે કરીને સિંગતેલમાં જ બનતા હોય છે. અહીંયા આપણે બે મોટી ચમચી ઝીણા સમારેલા આદુ અને લસણ લીધા છે. તમે પેસ્ટ પણ લઈ શકો છો. એને આપણે સાતળી લઈએ છે. હવે આપણે અહીંયા બે ઝીણા સમારેલા કાંદા એડ કરીએ છીએ. એને પણ સરસ સાતળી લઈએ છે. હવે આપણે એમાં એક કપ ઝીણા સમારેલા રીંગણા લઈએ છે. હવે આપણે એને એકથી બે મિનિટ માટે ચડવા દઈએ છે. રીંગણા સરસ ચડી ગયા છે. હવે આપણે એમાં અડધો કપ શિંગદાણાનો ભૂકો એડ કરીએ છે. હવે આપણે એમાં બધા મસાલા એડ કરી દઈએ. પાંચ ચમચી હળદર લઈએ છે. અહીંયા મેં એક ચમચી ધાણા જીરું લીધું છે. એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું લીધું છે. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. મિક્સ કરી લઈએ. હવે આપણે અહીંયા ખાટી છાશ લઈએ છે બે કપ. ગેસ બંધ કરી દઈએ છે. હવે આપણે એમાં પા કપ કોથમીર એડ કરીએ છીએ. આ શાકમાં કોથમીરનું પ્રમાણ વધારે હોય છે. મિક્સ કરી લઈએ. સરસ મજાનું વાડીમાં ખવાતું શાક તૈયાર છે.
સરસ મજાનું વાડીમાં બનતું શાક સર્વ કરીએ. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you. Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.